સુરતના અઠવા લાઇન્સમાં ઈચ્છાનાથ મહાદેવ મંદિર હરસંઘવીએ ઝાડુ ચલાવી મંદિર સહની સફાઈ અભિયાનનો કરાવ્યો પ્રારંભ ભવ્ય રાજ્ય ગૃહમંત્રી હર્ષવીએ અટવાલાઈન સ્થિત પોલીસ હેડ ક્વાર્ટર્સમાં ઈજાનાથ મહાદેવ મંદિરથી સફાઈ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અહીં ગૃહમંત્રીએ સૌ પ્રથમ મંદિરમાં દેવાદી દેવ મહાદેવને જળ ચઢાવી પૂજન અર્ચન કર્યા બાદ મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યો હતો જ્યાં પોતે હાથમાં પાણી કાઢવા માટેની સ્ટીક પકડી સાફ સફાઈ કરી હતી બીજી તરફ દહેગામમાં દારૂના કારણે બે લોકોના મોત મામલે જણાવ્યું હતું કે ઘટનામાં પ્રાથમિક રિપોર્ટ આવી ગયો છે સાંજ સુધીમાં બીજો રિપોર્ટ આવ્યા બાદ સંપૂર્ણ માહિતી પોલીસ વિભાગ તરફથી આપવાના આવશે ઉચ્ચ અધિકારીઓની ટીમને તપાસના આદેશ આપવામાં આવ્યા છે આ બાબતે હું કોઈ રાજનીતિ કરવા માંગતો નથી ચેતનજી બુંદેલા ટીવીએટીન ન્યૂઝ સુરત